વાર્તા પાતાળ પ્રવેશ, જૂલે વર્ન, પ્રકરણ બે, ભેદી કાગળ. તેમનું અભ્યાસગૃહ એટલે એક નાનકડું એવું સંગ્રહસ્થાન જ જોઈ લ્યો. જાતજાતની ધાતુઓના જુદા જુદા નમૂના ચારેય બાજુ કબાટોમાં ગોઠવીને મૂકેલા હતા. મારે રોજ સાંજે તેની ગોઠવણી ફરી કરવી જ પડતી હતી, કારણ કે પ્રોફેસર સાહેબ એક વસ્તુ લીધા પછી એને એ જગ્યાએ મૂકવી જોઈએ એવું જાણતા જ નહોતા. મને પણ તેની ગોઠવણીમાં ખૂબ જ રસ પડતો. અમુક કિંમતી ખનિજ ચીજોને તો બરાબર રોજને રોજ સાફ રાખવી જ પડે. Pyrite, anthracite, lignite, peat, bitumen, resin વગેરે ધાતુઓને તો ધૂળની એક કણી ન અડે એ રીતે હું સાચવતો. પણ અત્યારે મારું ધ્યાન આ દર્શન તરફ નહોતું. મારા મનમાં તો મારા કાકાનો અવાજ જ ગાજતો હતો. તેઓ એક મોટી આરામખુરશીમાં હાથમાં જૂના પુસ્તકનું એક મોટું જબરું થોથું રાખીને બેઠા હતા. વચ્ચે વચ્ચે તેમની આંખો ચશ્મામાંથી ચમકતી હતી. "અહા, શું મજાનું પુસ્તક! કેટલું સરસ!" તે બોલી ઊઠ્યા. અમસ્તાએ મારા કાકા પુસ્તકો પાછળ ગાંડા તો હતા જ, તેમાં આજે વળી કંઈક અસાધારણ આનંદમાં આવી ગયા લાગતા હતા. "કેમ, જોયું ને? આમ નથી જોતો? મેં આ ગુપ્ત ખજાનો આજે સવારે એક જૂની ચોપડીઓ વેચનારની દુકાનેથી શોધી કાઢ્યો." "ઘણું સરસ!" મેં મોટા ઉત્સાહથી કહ્યું. પણ પ્રોફેસરનું તે તરફ ધ્યાન જ નહોતું. તેઓ તો પોતાની જ ધૂનમાં હતા. "જો, આ કેટલું સુંદર છે! તેની બાંધણી કેવી સરસ છે અને તે બરાબર ઊઘડે છે કે નહીં જો, ગમે તે પાનું ઉઘાડીએ તોય સહેલાઈથી ઊઘડે અને બરાબર બંધ થાય છે કે નહીં? વાહ! બંધ થયા પછી વચ્ચે જરા પણ જગ્યા નથી રહેતી. સાત સૈકા વીતી ગયા છતાં હજુ કેવું નવા જેવું છે!" આમ કહીને મારા કાકાએ પુસ્તકને કેટલીય વાર ઉઘાડ્યું ને બંધ કર્યું. મેં હિંમત કરીને પૂછ્યું, "શાનું પુસ્તક છે?" મારા કાકા ઉત્સાહમાં આવી ગયા. "આ પુસ્તક બારમા સૈકાના આઇસલેન્ડના એક પ્રખ્યાત લેખકનું છે અને આ જર્મન ભાષામાં તેનું ભાષાંતર છે." "એમ ને?" મેં પૂછ્યું. "ભાષાંતર? હું ખરીદું ખરો? આ તો મૂળ આઇસલેન્ડની જ ભાષામાં લખાયેલું? એમ? છપાઈ પણ ઘણી સુંદર છે." મેં વખાણનો ગોળો ફેંક્યો. "મૂરખ! આ છાપેલું છે? જોતો નથી? આ તો હાથની નકલ છે. રૂનિક લિપિમાં લખેલું છે. કદાચને રૂનિક લિપિનો અર્થ પણ મારે તને કહેવો પડશે, કાં? ના તો ઠીક." કાકાએ આગળ ચલાવ્યું.
આ લિપિ ઘણા જૂના કાગળમાં આઇસલેન્ડમાં ચાલતી અને લોકોની માન્યતા પ્રમાણે ઓડિન દેવે આ લિપિ શોધી કાઢી છે. તેમનું ભાષણ હજુ ચાલત એ કહી શકત નહીં પણ તે દરમિયાનમાં પુસ્તકમાં વચ્ચેથી એક જૂના કાગળનો કટકો નીચે સરકી પડ્યો અને અમારા બંનેનું ધ્યાન તે તરફ ગયું. અરે, આ શું? કહી પ્રોફેસરે કાગળને કાળજીથી ઉપાડ્યો. કેટલાય જમાનાથી આવી રીતે બીડેલી અવસ્થામાં તે પડ્યો હોવો જોઈએ એમ લાગતું હતું. પાંચ ઇંચ લાંબો, ત્રણ ઇંચ પહોળો એ કાગળનો કટકો અત્યારે કોઈ મહાન ખનીજના જેટલી કિંમતનો હતો. તેની અંદર રૂનિક લિપિમાં વિચિત્ર રીતે એટલે કે ઊભી લીટીમાં કંઈક લખેલું હતું. પ્રોફેસરે કેટલી વાર સુધી મનમાં બબડતાં બબડતાં એ કાગળ સામે જોઈ રહ્યા. તેના મોઢા પર વારે વારે ક્રોધના ને આવેશના ચિહ્નો જણાતા હતા. બેના ટકોરા થયા અને તરત જ અમારાં ડોશીમા ઓરડામાં આવ્યાં. પ્રોફેસર સાહેબ, ભોજન! જાનમાં જાય તારું ભોજન! માર્થા આગળનું વાક્ય સાંભળવા ઊભી જ ન રહી. હું પણ તેની પાછળ ઓરડામાં ગયો. ભોજનના ટેબલ પર બધું પીરસાયેલું તૈયાર હતું. મેં થોડી વાર પ્રોફેસરની રાહ જોઈ પણ તે તૈયાર ભાણા પર ભૂખે પેટે વાટ જોવી એ કેટલું મુશ્કેલ છે તે સમજી શકાય તેવું છે. મેં દિલગીર થઈને પણ મારું ખાણું શરૂ કરી દીધું. એટલું જ નહીં પણ મારા કાકાની વતી થોડુંક વધારે પણ ખાઈ લીધું. પ્રોફેસર સાહેબને આજ તો શું થયું છે? ડોશીમાએ પૂછ્યું. તો આટલી બધી ગાજવીજ થાય છે ત્યારે કંઈ વરસાદ આવ્યા વિના રહેશે? મેં કહ્યું ત્યાં તો પાછો ઓરડામાંથી મારા કાકાનો અવાજ આવ્યો ને અડધે કોળીયે હું ત્યાં દોડી ગયો.